જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આજે જવાનું છે આપણે ખોડિયાર માના ધારે. તો મારા મિની વ્લોગમાં બન્યા રહીજો, મજા આવશે. જય ઠાકર, જય દ્વારકાધીશ. બે હજાર છવ્વીસમાં તમારું સ્વાગત છે. ને અમે સાયકલ લઈને આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો, આમાં છે ભાગ અને અહીંયા છે ડાર અને આ છે ખોડિયાર માની ધાર, તમે જોઈ શકો છો. અને અહીંયા છે જીતાભાઈ, એ પણ એની સાયકલની ઘોડી ચડાવે છે. અને જીતાભાઈ હવે આપણો પ્રોગ્રામનો લઈ લો બધું, બે સોડા અને બબલા ને એવું બધું લઈને હવે આપણે ચડવા મળીએ છીએ ધારે. અને અત્યારે પવન તો બહુ છે, તમે જોઈ શકો છો. આ છે વડલો, આ ધાર ખોડિયારમાં. અને આપણે અહીંયા જોડા કાઢી નાખ્યા છે બૂટ, અને હવે જાય છે આપણે. અને અહીંયા જોઈ શકો છો હાઈવે પટ્ટી ચાલુ છે. અને ફાઇનલી આપણે આવી ગયા ખોડિયારમાંના ધારે. કાઢી નાખ્યો બેલ સૂરજનારાયણ, અને તમે દર્શન કરી લેજો ગણપત દાદાના. અને તમે જોઈ શકો છો, કરી લો ખોડિયારમાંના દર્શન. અને તમે જોઈ શકો છો એટલામાં બાવળિયા પણ છે અને અહીંયા સિંહ પણ આવે છે. ને હવે ઘડી ખમીને મળવું. આપણે જે પ્રોગ્રામ કરવાનો છે તે બધી આપણે વસ્તુ લઈ લીધી છે. અને આપણે સીતાભાઈ બધું તોડવા મળ્યા છે. તો હાલો બધા પ્રોગ્રામ કરવા. અને મિત્રો અમે નાસ્તો કરી લીધો ને જોઈ શકો છો તમે કાગળિયા ને આ બાટલી, આ બાટલી તમે જોઈ શકો છો મિત્રો. અમે નાસ્તો કરી લીધો ને હવે આગળ નાખી દેવાના છે કાગળિયા. જોઈ શકો છો તમે, અમે નાખી દીધા છે બધો કચરો. અને આ છે ખોડિયારમાંની ધજા, અહીંયા છે શરીફળ વધારવાનું, આ છે સાલા ઉખડવાનું. અને હવે હું તમને પાછળનું બધું બતાડું, જોઈ શકો તમે પાછળનું બધું બેકગ્રાઉન્ડ.
જેવું મિત્રો વાતાવરણ બધું. આગળ હું તમને આ ધાર ઉપર ચડીને બધું બતાડું, પછી ઘડીક ખમીને તમને આગળ મળું. અને હાલો મિત્રો, બધા હવે ચોકલેટ ખાવા. અને અમારા જીતાભાઈ પણ ચોકલેટ ખાય છે. જોઈ શકો છો તમે અહીંનું મંદિર અને આ તમે જોઈ શકો છો ખોડિયારમાંની ધાર. અને હું તમને કહેતો હોય ઉપરનું બધું બતાડું. આ છે લીમડો, અહીંયા છે બેહવાના બાકડા અને ઓલી પાસે લીલી વાડી અને એની પાસે તળાવ. વાવ, તળાવ જોઈ શકો તમે. અને ઓલી પાસે સમાજ જેવું છે મિત્રો બધી બાપુની. અને જોઈ શકો છો તમે અહીંનું બધું વાતાવરણ. અને અમારા જીતાબા અહીંયા ઊભા છે અને આની પાસે લીલી વાડી. અને આ છે હાઈવે પટ્ટી, કુંડળિયાળાથી રાજુલા તાલુકા સુધી હાઈવે પટ્ટી તમે જોઈ શકો છો આ બધું. અને આટલી ધાર છે ખોડિયારમાં ધારની બાજુમાંથી. ઓઇલ પાસે ટાવર અને આઈનપા પણ છે ટાવર. અને તમે જોઈ શકો છો અહીંથી બતાવી છે અમારું ગામ. આઘું આઘું બતાવી છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો ઓઇલ પર પણ આ ડેમ છે. અને આપણે પણ સાયકલ લઈને આઈન પર આવ્યા છીએ. આ છે નાળું કુંડલીયાળા ગામનું અને આ છે તળાવ. મેં તમને જે કીધું હતું ઓલી ધારેથી, આ છે તળાવ.